સુરતના લિંબાયતમાં નશાકારક સિરપનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. પોલીસે કુખ્યાત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે કુખ્યાત આરોપીઓનું સરઘસ કાઢ્યું છે. એમએસ કંપનીના માલિક અને સાથીદાર સમીર લારાનું પોલીસે સરઘસ કાઢ્યું. લિંબાયત વિસ્તારમાં આરોપીઓ નશાકારક સિરપનું વેચાણ કરતા ઝડપાયા છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી જોડાયેલા છે. શૈલેષ, સુરતના લિંબાયતમાં નશાકારક સિરપનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, વધુ વિગતો?
સુરતના લિંબાયત વિસ્તારની આ ઘટના સામે આવી છે. એમએસ કંપની નામે એક ગેંગ બનાવીને આ ટોળકી જે છે એ નશાકારક સિરપ સહિત અન્ય માથાભારે પ્રવૃત્તિ કરતી હોવાની વિગતો સામે આવી હતી. છેલ્લા બે મહિનાથી તેઓની સામે જે પોલીસ ફરિયાદો થઈ હતી તેમાં આ આરોપીઓ ફરાર હતા અને છેવટે પોલીસે તેને શોધી કાઢ્યા છે. જેમાં ખાસ કરીને મલેક અને સમીર નામ ઉર્ફે સમીર બતક નામનો જે આરોપી છે તેની આ વિસ્તારમાં માથાભારેની છાપ હતી. જો કે પોલીસે તેની માથાભારેની છાપ ઓછી કરવા માટે, લોકોમાં તેનો ધાક કે ડર ઓછો કરવા માટે આ ત્રણેય આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું અને વધુ તપાસ હાથ ધરી. જી.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે. આ સાથે.